નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત સાક્ષાત્કાર અને સાક્ષાત્કારની અંદર આજે ગર્વની લાગણી નવસારી અનુભવશે, કારણ કે નવસારીની દીકરી, જી હા, જે પ્રમાણે આપ ફ્રેમમાં જોવો છો, નવસારી લાઈવના સ્ટુડિયોની અંદર પ્રથમ, જી હા, પ્રથમ મહિલા પાયલોટ આપણા નવસારીની દીકરી, અને જોરદાર તાળીઓથી આપણે એને વધાવીશું, એનો સાક્ષાત્કાર કરીશું, કારણ કે નવસારીને ગર્વની લાગણી અપાવનાર આ બીજું કોઈ જ નહીં પણ નીમા કાંતિભાઈ રાઠોડ છે, કે જેમણે કોમર્શિયલ પાયલોટની અંદર લાયસન્સ મેળવ્યું છે અને ફર્સ્ટ લેડી કોમર્શિયલ પાયલોટ આપણા નવસારીના બન્યા છે. જી હા, નવસારીની દીકરી કોમર્શિયલ પાયલોટ બન્યા છે અને પણ ફર્સ્ટ એટેમ્પની અંદર. તો ખૂબ ગર્વની લાગણી આજે નવસારી અનુભવી રહ્યું છે અને ખાસ કરીને અમારી નવસારી લાઈવની ટીમ જે ખરી એ કૃતજ્ઞ થઈ છે આજે આ દીકરીના પ્રતાપે. જ્યારે વાતો થાય છે મહિલા સશક્તિકરણની, અને મહિલા સશક્તિકરણની વાતોની અંદર ચોક્કસથી કહી શકાય કે આ એક સફળ ઉદાહરણ છે. રાઠોડ પરિવારની લાડકવાઈ દીકરીને કોમર્શિયલ પાયલોટનું લાયસન્સ મળ્યું છે અને આપ જુઓ છો એ પ્રમાણે યુનિફોર્મમાં સજ્જ દીકરી અમારા સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે. સાથે જ ફ્રેમની અંદર એમના પિતા એટલે કે કાંતિભાઈ રાઠોડ અને માતા જ્યોત્સનાબેન રાઠોડ પણ ઉપસ્થિત છે. આપ તમામનું નવસારી લાઈવના સ્ટુડિયોની અંદર અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો સૌપ્રથમ કાંતિભાઈ, તમારી સાથે વાતો કરીશું. દીકરીનો જન્મ થયો, લોકો હંમેશા કહે છે કે ભાઈ દીકરો ખૂબ જરૂરી છે, દીકરો ખૂબ જરૂરી છે. દીકરીનો જન્મ થયો, કેવી લાગણી, અને ત્યાર પછીથી જ્યારે આજે એ પાયલોટ બની છે તો ત્યારે કેવી લાગણી અનુભવી રહ્યા છો?
સૌપ્રથમ તો મારે એ જણાવવાનું કે જ્યારે મારી બેબીનો જન્મ થયો ત્યારે અમે પુત્ર કે પુત્રીનો કોઈ પણ જાતનો ભેદભાવ વગર અમે એને આવકારી લીધી છે અને ત્યાર પછી એક છોકરા તરીકે જ અમે એને મોટી કરી છે અને એના દરેકે દરેક અભ્યાસક્રમમાં કે કોઈ પણ એક્ટિવિટીઝમાં અમે એને આગળ પડતી ભાગ લેવા માટે એને એ કરી છે.
સાથે જ્યોત્સનાબેન, કારણ કે જ્યારે દીકરી જન્મી હોય ને તો લોકો એને વેલણ આપે, ચીપિયો આપે, પણ તમે તો એને પાંખો આપી છે અને પાંખો આપી છે ઉડવાની. તો શું જણાવશો, આજે કેવી અનુભૂતિ થાય છે આપને?
ખૂબ જ સારી અનુભૂતિ થાય છે કે આજે મારી દીકરીએ અમારું નામ ઘણું જ આસમાન સુધી પહોંચાડી દીધું એમ કહીએ તો ચાલે.
100% સાચી વાત છે. ઉડવા માટે જ્યારે પાંખો મળી છે દીકરીને ત્યારે નીમાની સાથે વાતો કરીશું. સ્કૂલિંગ, આપણે પાયલોટ પર તો આવશું જ, પણ પહેલા, કારણ કે આપ મૂળ નવસારીના વતની છો, સ્વામિનારાયણ મંદિરની પાછળ આપ રહો છો, સ્કૂલિંગ ક્યાં થયું આપનું, એજ્યુકેશન આપે કઈ રીતે પ્રાપ્ત કર્યું?
હા, મેં એલકેજી યુકેજીથી એઇટ સ્ટાન્ડર્ડ સુધી હિમાલય ઇંગ્લિશ મીડિયમ સ્કૂલથી કરેલું હતું અને ત્યાર પછી ડિવાઇન પબ્લિક સ્કૂલથી કર્યું. એન્ડ ત્યાર પછી હું એડમિશન લીધું તેલંગાના સ્ટેટ એવિએશન એકેડમીમાં હૈદરાબાદમાં જે છે, અને ત્યાર પછીથી ત્યાં બધી ટ્રેનિંગ મારી 200 કલાકની ટ્રેનિંગ ત્યાં પૂરી થઈ.
એટલે 200 કલાકની ટ્રેનિંગ તમારે પહેલા ઉડાવવાની લેવાની હોય છે.
હા.
એટલે એ 200 કલાક ખાલી જેને એમ કહેવાય ને કે જે અત્યારે, કારણ કે લોકોને જણાવી દઈએ કે જ્યારે અમદાવાદની અંદર જે દુઃખદ ઘટના બની તો ત્યારે લોકોને ખબર પડી કે પાયલોટનો એક્સપિરિયન્સ એના ફ્લાઇંગ આવર્સ પરથી નક્કી કરવામાં આવે છે, એટલે કે એની ઉડવાની ક્ષમતા પરથી, કેટલા કલાક એણે વિમાનો ઉડાવ્યા છે એ પ્રમાણે. આપણે કોઈક નોકરી કરતા હોય તો નોર્મલી એમ કહેવાય કે ભાઈ 5 વર્ષનો અનુભવ છે, 10 વર્ષનો અનુભવ છે, પણ જ્યારે પાયલોટની સાથે વાતો કરતા હોય તો ત્યારે એની સાથે કલાકોની અંદર વાતો થાય છે. તો 200 કલાકની ટ્રેનિંગ, એ ટ્રેનિંગ માટે કેટલો સમય આપવામાં આવે છે, કેટલા વખતની અંદર 200 કલાક પૂર્ણ કરવાના હોય છે?
200 કલાક એક પૂરા કરવાના કોઈ સ્પેસિફિક ટાઈમ લિમિટ નથી હોતી, પણ જે રીતે તમારું પરફોર્મન્સ હોય અને જે રીતે એરક્રાફ્ટ અવેલેબિલિટી, રનવે અવેલેબિલિટી એ બધું હોય છે, એ પ્રમાણે તમારા 200 કલાક પૂરા થાય છે.
સાથે જ જો વાત કરવામાં આવે તો આ તો ફ્લાઇંગની વાત થઈ, પણ એના માટે ઘણું બધું ભણવું પડતું હોય છે.
હા.
થિયરી પણ આવતી હોય છે, પ્રેક્ટિકલ પણ આવતા હોય છે. થિયરીની અંદર કેટલો સમય લાગ્યો, કેટલા વખતની અંદર આપે પ્રવાસ ખેડ્યો?
થિયરીની અંદર પહેલાં એક વર્ષ, 6 મહિનાથી એક વર્ષના આપણે ગ્રાઉન્ડ ક્લાસીસ લેવાના હોય છે. ત્યાર પછી જેમ જેમ ડીજીસીએની એક્ઝામ આવે એ રીતે આપણે એક્ઝામ આપવાની રહી છે અને ત્યાર પછીથી ફ્લાઇંગ સ્ટાર્ટ કરાય.
આપ નવસારીમાં સ્વામિનારાયણ મંદિરની પાછળ રહો છો અને એક નવસારીની દીકરી જ્યારે અધર સ્ટેટની અંદર જાય છે અને ખાસ કરીને જ્યાં લેંગ્વેજ બેરિયર આવતા હોય છે, અને ખાસ કરીને વાત જો કરીએ તો મમ્મીને એવું હોય કે ભાઈ મારી દીકરી શું ખાતી હશે, કારણ કે તમે સાઉથમાં જાઓ એટલે કે હૈદરાબાદ બાજુ જાઓ તો ત્યાંનું ખાવાનું એટલે કલ્ચર આખું જુદું, ત્યાંનો ખોરાક આખો જુદો અને આપણે તો દાળ ભાતવાળા, તો કેવી રીતે મેનેજ કર્યું અને કેટલી તકલીફો પડી?
ત્યાં વધારે પડતું તો રાઈસનું ચલણ અને જે આપણે સાઉથનું જોઈએ તો ઇડલી, ઢોસા એ જ બધું વધારે પડતું મળતું હોય છે. પણ થોડું તકલીફ પડી, પણ વાંધો નહીં, એક 6-8 મહિના વધારે તકલીફ પડી, પણ ત્યાર પછી તો થોડું યુઝ ટુ થઈ ગયા.
સાથે કાંતિભાઈ, જ્યારે બાળકોને ભણાવવાનો હોય ને તો પેલા પોકેટ જોવું પડે, ખાસ કરીને ખિસ્સું, અને એની અંદર પણ જો વાત કરીએ ને તો લોકો આજે પણ એવા છે આ સમાજની અંદર, આ ઘરની અંદર, આ જગતની અંદર કે દીકરાને ખૂબ ભણાવવા માટે મહેનત કરે છે.
જી, સાચી વાત.
કેમ તો કે દીકરો કમાઈને આપશે, પણ દીકરીને તો પરણાવી દેવાની હોય છે. અને તમે જ્યારે એને પાયલોટ બનાવી છે અને જ્યારે આટલી મોંઘી જ્યારે એની ફીઝ વગેરે હોય છે, તો કઈ રીતે એના માટે તમે મહેનત કરી, કઈ રીતે મેનેજ કર્યું અને કેટલી આશા હતી દીકરી ઉપર? જી હા.
જ્યારે મેં નક્કી કર્યું કે ભાઈ મારે મારી બેબીને પાયલોટ બનાવી છે, ત્યારે મારી સાથે જ નોકરી કરતા અમુક લોકો એવું કહેતા કે દીકરી પાછળ આટલો બધો ખર્ચો શા માટે કરવાનો એમ. પણ અમે એવો કોઈ પણ જાતનું મનમાં રાખ્યું નહીં અને મારી બેબીને મારે નક્કી જ કર્યું કે મારે એને પાયલોટ જ બનાવવી છે, બરાબર છે. અને એ બધું જાતે ઇન્વેસ્ટિગેશન મેં જાતે શોધ્યું છે, જાતે ક્યાં કોલેજ આવે છે, ક્યાં હૈદરાબાદ છે કે આપણે રાયબરેલી છે કે બધી ઘણી બધી જગ્યાએ તપાસ પણ કરી, એડમિશન માટે પ્રયત્ન પણ કર્યા અને એક નક્કી કર્યું હતું કે ભાઈ, આપણે અહીંયા આ જગ્યાએ ભણવું જ છે એમ. અને અમે રીતે આગળ વધતા ગયા, વધતા ગયા, કોલેજની તપાસ કરી, એડમિશન કરાવ્યું અને એને એડમિશન કરાવી લીધું ત્યાં આગળ હૈદરાબાદમાં એમ. હવે પોકેટની વાત કરીએ તો પોકેટમાં તકલીફ તો ઘણી જ પડે, ઘણો ખર્ચાળ આ કોર્સ છે, પણ ભગવાનની મહેરબાનીથી બધું અત્યાર સુધીમાં પાર પડી ગયું છે અને કોઈ ચિંતાનો વિષય નથી.
અંદાજિત એક આંકડાની જો વાત કરીએ તો એક દીકરીને પાયલોટ બનાવવી હોય કે દીકરાને પાયલોટ બનાવવો હોય તો એના માટે કેટલો ખર્ચ થાય છે?
હા હા
એકેડમિક ખર્ચ કેટલો હોય છે અને બહાર રહેવાનું હોય એટલે હોસ્ટેલ કે પીજી, એનો ખર્ચ અંદાજિત કેટલો હોય છે?
હા હા. તો અત્યારે આમ જોવા જઈએ તો અત્યારે કોલેજમાં લગભગ 2 વર્ષની જ ફીઝ લગભગ 40 લાખ રૂપિયા આશરે છે અને દર વર્ષે વધઘટ થતી રહે છે એની અંદર, કારણ કે ફ્યુઅલના ચાર્જ જેમ વધે એમ એ લોકો ફ્લાઇંગના ચાર્જિસ વધારી દે છે. અને રહેવામાં એવું કે ખર્ચો ત્યાં આગળ હોસ્ટેલનો કે પીજીનો કે આપણે અમે લોકો એને સેપરેટ રૂમ રાખીને રાખી હતી. પહેલાં શરૂઆતમાં પીજીમાં રહેતી, પણ એને ફાવ્યું નહીં અને ત્યાર પછી અમે લોકો એને સેપરેટ રૂમ રાખી હતી. તો એનું ભાડું, લાઇટ બિલ, ફૂડ બિલ આ તે કરતાં 15થી 20 હજાર રૂપિયા મહિને અમારે એને કોઈ પણ રીતે પ્રોવાઈડ કરવાના રહે છે.
એટલે ફીસ પછીથી બીજા 15 થી 20 હજાર રૂપિયા દર મહિને દીકરીને આપવાના હોય છે.
હા, બીજા પર મંથ આપવાના છે.
જી હા. હવે વાત મુદ્દાની કરીએ, કારણ કે પાયલોટ લોકોને તો એમ જ છે કે વિમાનમાં બેઠા અને પેલું મૂવીઝમાં બતાવે કે એક લીવર એમ ઊંચું કર્યું અને એક લીવર એમ નીચું કર્યું, કોકપીટની અંદર ઘણી બધી સ્વિચો હોય, બે ત્રણ સ્વિચો એમ પાડી અને પછી એક સરસ મજાનું એક લેપલ માઇક હોય ને એની ઉપર વાતો કરો અને રનવે ઉપર ઉડી ગયા. પણ કેટલી મહેનત કરવી પડે અને એની પાછળના કલાકો અને ઉજાગરા, શું જણાવશો એ વિશે?
તો એમાં તો એવું છે કે સ્ટેજીસ વાઇઝ ટ્રેનિંગ હોય છે. પહેલાં જે ટ્રેનિંગ હોય એ મતલબ તમને એરક્રાફ્ટ આખું ફેમ કરાવે કે કઈ રીતે કઈ કઈ મેન્યુવર્સ બધા શીખવે કે કઈ રીતે તમે આ ઇનપુટ આપો તો કઈ રીતનું એરક્રાફ્ટ કરશે. એન્ડ ત્યાર પછી ધીરે ધીરે આપણને સોલો માટેની ટ્રેનિંગ આપે, જેમાં આપણે એકલા ફ્લાઇંગ કરવાનું હોય છે. તો એ એકલા જે ફ્લાઇંગ કરવાનું એ ટોટલ 100 કલાક કરવાનું હોય છે. એમાં 50 કલાકની જે છે એ ક્રોસ કન્ટ્રી આવે. તો અહીંયાથી આપણે ટેક ઓફ કર્યું, આપણે બીજે કોઈ પણ એક 100 નોટિકલ માઇલના બહારની જગ્યા ત્યાંથી આપણે ફ્લાય કરીને આવવાનું રહે છે. તો અમારા જેમ કે હૈદરાબાદથી વિજયવાડા, રાજમંડ્રી એ બધી જગ્યા પડતી હતી, તો એ ત્યાંથી જઈને આવવાનું રહે. એન્ડ ત્યાર પછી જે હોય એ 5 આવર્સ નાઇટ ફ્લાઇંગ હોય છે અને નાઇટ ફ્લાઇંગ ખૂબ જ મતલબ થોડું ડિફિકલ્ટ થાય છે, because of કંઈ આપણને ખ્યાલ નહીં આવે. રાતે લેક પણ સેમ એન્ડ જે બધા જંગલ એવું છે એ બી બધું સેમ જ લાગે. તો એ નાઇટ ફ્લાઇંગ થોડું ડિફિકલ્ટ પાર્ટ હોય છે, પણ અગર તમે એક ગોલ રાખો તો પછી થઈ જાય, વાંધો તો નહીં આવે.
એક ગોલ રાખો તો થઈ જાય. આ એક દીકરીના શબ્દો છે ને એ શબ્દો છે નીમાના.
યસ.
જી હા, નીમા રાઠોડની સાથે આપણે સાક્ષાત્કાર કરી રહ્યા છે. એક વિરામ બાદ વાતો કરતા રહીશું, નિહાળતા રહો navsari live.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital.
અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ, ઈએનટી અને ગેસ્ટ્રોએન્ટરોલોજી વિભાગ, બાળ રોગ વિભાગ, ફિઝિયોથેરાપી સુવિધા, ડેન્ટલ, મનોચિકિત્સા વિભાગ, સ્કિન એસ્થેટિક અને પ્લાસ્ટિક સર્જરી વિભાગ અને 800થી વધુ ડાયાલિસિસ કરતું નવસારીનું એકમાત્ર ડાયાલિસિસ સેન્ટર.
પરિવાર દીઠ 10 લાખ સુધીની પ્રધાનમંત્રી જન આરોગ્ય આયુષ્માન યોજના કાર્ડની સુવિધા અને વાહન અકસ્માતના સમયે 50,000 સુધીની વાહન અકસ્માત સહાય યોજના અને કેશલેસ સુવિધા પણ ઉપલબ્ધ છે. Kejal Life in Multi Speciality Hospital. તમારું સ્વાસ્થ્ય, અમારું ધ્યેય.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. હવે જાણીશું કે કોમર્શિયલ પાયલોટ અને પેસેન્જર પાયલોટની અંદર શું તફાવત હોય છે અને એના માટેની શું પ્રક્રિયા હોય છે. તો નીમાબેન, અમને જણાવો કે ભાઈ, આ બંનેની અંદર તફાવત શું, એના માટે કંઈક અલગ લાયસન્સ લેવું પડે અથવા તો આ જે પ્લેન્સ હોય એ પ્લેન્સની કેપેસિટી અથવા તો કહી શકાય કે ભાઈ નાનું મોટું કઈ રીતે અને એના માટેના કયા બધા પેરામીટર્સ આવે છે, જરા અમારા દર્શક મિત્રોને જણાવો આપ.
આ જે મેં ટ્રેનિંગ કરી એ ફક્ત નાના પ્લેનની છે. એ સીપીએલ, કમર્શિયલ પાયલટ લાઇસન્સ મળી ગયું. હવે આના પછી જે છે, હવે અગર એરલાઇન્સમાં આપણે લાગવું હોય તો બોઈંગ અથવા એરબસનું ટાઈપ રેટિંગ કરવાનું રહે છે. તો એ ટાઈપ રેટિંગ કર્યા બાદ આપણને એરલાઇન જેમ જેમ વેકેન્સી આવે ત્યાર પછી આપણને અપોઇન્ટ કરે એન્ડ ત્યાર પછીથી આપણે જે પેસેન્જર પ્લેન્સ છે એ ઉડાવી શકીએ.
તમારી શું ઈચ્છા છે, બોઈંગમાં જવાનું ઈચ્છો છો કે પછીથી એરબસમાં? કારણ કે બોઈંગનું અત્યારે બધાએ અમદાવાદમાં જોયું છે એટલે બધા બોઈંગ વિશે થોડાક ખચકાય છે, પણ તમારો પોતાનો અનુભવ શું કહે છે, કયું પ્લેન ઉડાવવામાં સૌથી ઇઝી હોય છે?
ઇઝી જોવા જાય તો ઇઝી એરબસ રહે, કેમ કે ટોટલી કમ્પ્યુટરાઇઝડ છે. એમાં આપણે વધારે કંઈ કરવાનું રહેતું નથી. ખાલી એમરજન્સીસ જે છે, એમરજન્સી કંઈ આવે તો એ ટાઈમે જ આપણે વધારે ઇનપુટ્સ આપવાના રહે છે. બાકી બધું ઓટોમેટિક છે એમાં. જ્યારે કે બોઈંગ જોઈએ તો બોઈંગ ટોટલી આપણે મેન્યુઅલ છે. એટલે એ મને પર્સનલી પૂછો તો મને બોઈંગ વધારે પસંદ છે, કેમ કે એમાં આપણી સ્કિલ્સ તાજી રહે અને ઓટોમેશન પર વધારે વિશ્વાસ રાખવો બી બરાબર નથી, મને એવું લાગે.
ખૂબ સરસ મજાની વાત કરી, કારણ કે આપણે પ્રેક્ટિસમાં રહીએ, આપણી સ્કિલ્સની અંદર વધારે પડતી ખિલાસ આવે. એક મુદ્દો આવ્યો બોઈંગ પરથી, "Made call, made call, made call" એવું પેલા પાયલોટે કહ્યું હતું જ્યારે અમદાવાદની અંદર, તો એ શું હોય છે?
હા, એ મેડે કોલ હોય છે. તો યસ, હા, તો મેડે કોલ ત્યારે આપવામાં આવે જ્યારે કે આપણને ખબર જ છે કે હવે મતલબ કંઈ થાય એવું નથી અને કંઈ બહુ જ એમરજન્સી છે, તો તે ટાઈમે આપણે જેમ કે ફ્યુલ એકદમ ખતમ થવામાં આવે છે, ક્યાં તો પછી કોઈ અગર કેપ્ટન કાં તો પછી ફર્સ્ટ ઓફિસર જે છે એમને કંઈક થઈ ગયું, કંઈ મેડિકલ ઇમરજન્સી આવી ગઈ, તો એ ટાઈમે આપણે મેડે કોલ આપવામાં આવે.
અચ્છા, મેડે કોલ, અચ્છા, હા.
એન્જિન ફાયર એ બધું થઈ ગયું તો તેમાં મેડે કોલ આપવામાં આવે.
બચવાની શક્યતા બહુ ઓછી હોય તે ટાઈમ.
બચવાની શક્યતા ખૂબ ઓછી હોય છે ત્યારે.
તે ટાઈમ.
એટલે તમે જુઓ, મૂળ કહેવાનો ભાવાર્થ એ છે કે દીકરી તો પાયલોટ છે, પણ આખી થિયરીની એક્ઝામ પપ્પાએ આપી હોય ને એવું લાગી રહ્યું છે, કારણ કે એમના તરફથી પણ એટલા જ જવાબ આવી રહ્યા છે. જો કે જ્યોત્સનાબેન થોડા શાંત બેઠા છે. હવે શાંત પરથી યાદ આવ્યું મને જ્યોત્સનાબેન કે નાનપણમાં આ નીમા અત્યારે જેટલા શાંત દેખાય છે એટલા શાંત હતા કે થોડા મસ્તીખોર પણ હતા?
મને ખાસ નોલેજ નથી.
ના, મસ્તીખોરમાં એવું કે એને કરાટે ચેમ્પિયન પણ છે પોતે.
ના ના, આટલા થોડા શાંત.
અચ્છા, વાહ,
યસ, બ્લેક બેલ્ટ છે.
બ્લેક બેલ્ટ છે.
શું વાત કરો છો, વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ.
જી, બ્લેક બેલ્ટ. એને એની ટ્રેનિંગ પૂરી કરાવેલી અને ત્યાર પછી આ એને આગળ આપણે વધારી છે. અને એક છોકરા તરીકે જ મતલબમાં પહેલેથી ગોલ રાખ્યો કે તારે કંઈક નવું બનવાનું છે, નવું કરવાનું છે, એ રીતે અમે લોકો એને ટ્રેનિંગ કરાવેલી છે.
કંઈક નવું બનવું છે, કંઈક નવું કરવું છે, એ પ્રમાણે પ્રેરણા આપવામાં આવી, ટ્રેનિંગ આપવામાં આવી અને એ કરીને બતાવ્યું, કારણ કે નવસારીની પહેલી એવી દીકરી કે જેણે એક કોમર્શિયલ પાયલોટનું લાયસન્સ મેળવી લીધું છે અને બસ હવે રાહ છે આગળ વધવાની. જે પ્રમાણે એમણે જણાવ્યું એ પ્રમાણે કે હવે એમણે ઉડાન તો ભરવી છે અને એ ઉડાન ભરવી છે એક દેશથી બીજા દેશ સુધીની, એટલે કે બોઈંગની, અને એના માટેની તૈયારીઓ ચાલી રહી છે. નીમાજી, જો વાત કરીએ તો એના માટે વળી પાછો કેટલો સમય ફાળવવો પડશે અને કેટલો ખર્ચો કરવો પડશે?
એ 45 ડેઝની ટ્રેનિંગ હોય છે. ઇન્ડિયામાં પણ થાય અને અબ્રોડ જઈને કરવું હોય તો ત્યાં પણ થાય અને એનો ખર્ચો રહે 15 ટુ 20 લેક્સ જેવું.
તો નીમાજી, આ તો બધી વાતો કરીએ છીએ આપણે પ્લેન માટેની, પાયલોટ માટેની, પણ દરેકના જીવનની અંદર કંઈક ને કંઈક મુશ્કેલી તો આવે જ છે. તો તમારા પણ આ જે પાયલોટ બનવાના, કોમર્શિયલ પાયલોટ બનવાના આખા કાર્યકાળની અંદર કોઈક એવો કિસ્સો કે જેમાં ખરેખર તમને પણ પોતાને પરસેવો વળી ગયો હોય, અથવા તો કોઈક એવી ઇમરજન્સી કે જે તમે ટેકલ કરી હોય અથવા તે ટેકલ કરવા માટે તમને પ્રેરણા મળી હોય, મદદ મળી હોય, શું જણાવશો?
તો એક વખત એવું થયું હતું કે મારી થર્ડ કે ફોર્થ જ ક્રોસ કન્ટ્રી હતી, તો એ ટાઈમે જે અમારે જ રનવે પર, અમારા જ એરોડ્રોમ પર જે બીજા એકેડમી છે, તો એ લોકો પણ ફ્લાઇંગ કરે, એ જ સેમ રનવે યુઝ કરે છે અને એ એક છોકરાએ ત્યાં મતલબ એનાથી પ્લેન ક્રેશ થઈ ગયું હતું.
અચ્છા, પ્લેન ક્રેશ થઈ ગયું? અરે બાપરે!
હા, બટ કંઈ મોટી ઈજા એવું કંઈ કંઈ જ નથી થયું, એ બધા સહી સલામત હતા, બટ એ પ્લેન ક્રેશ થઈ ગયું. એન્ડ એ ટાઈમે હું ઓલમોસ્ટ 25 માઇલ્સ હૈદરાબાદ તરફ આવતી હતી, ત્યારે મને એટીસીએ કહ્યું કે હવે તો આ રનવે અવેલેબલ નથી, તમારે શમશાબાદ જે ઇન્ટરનેશનલ એરપોર્ટ છે, જે હૈદરાબાદનું મેઇન એરપોર્ટ છે, ત્યાં લેન્ડ કરવું પડશે. એન્ડ હું કોઈ બી દિવસ ત્યાં ગઈ નહીં હતી, મને કંઈ જ આઈડિયા નહીં હતું કે કઈ રીતે જવાય એન્ડ કઈ રીતે નહીં. એન્ડ જે પ્લેન પર મેં ફ્લાઇંગ કર્યું એમાં ઓટોમેશન બિલકુલ પણ નહીં હતું.
એટલે કમ્પ્લીટલી મેન્યુઅલ.
Completely manual. બસ ખાલી આપણે રેડિયલ્સ અને જે નીચે જે ચેક પોઈન્ટ્સ હોય છે એ ફોલો કરી કરીને જવાનું હોય છે. પણ જે એટીસીએ જે મને પ્રોપર ગાઈડન્સ આપી એન્ડ મારા નીચેથી જે બધા ઇન્સ્ટ્રક્ટર્સ હતા એ લોકોએ પ્રોપર ગાઈડન્સ આપીને એ લોકોની મદદથી મેં શમશાબાદમાં લેન્ડ કર્યું.
તો શમશાબાદ એટલે કે એક ઇન્ટરનેશનલ એરપોર્ટ છે, હૈદરાબાદનું મેઇન એરપોર્ટ છે અને એની અંદર આપ એક નાનું ફ્લાઇટ લઈને આપ લેન્ડ કરો છો અને એ પણ એકલા.
હા, કોઈ ના, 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 કોઈ નહીં.
આપની સાથે કોઈ ઇન્સ્ટ્રક્ટર નથી, આપની સાથે કોઈ કો પાયલટ નથી, આપની સાથે કોઈ ટ્રેનર પણ નથી, એટલે બધા જ ગ્રાઉન્ડ પર.
ના.
તો આ તો પેલા પિક્ચર જેવું નહીં થઈ ગયું કે આપણે કોમેડી મૂવી જોયું હતું અને કોમેડી મૂવીની અંદર આપ ધીરજ રખીએ, આપ ધૈર્ય રખીએ, આપ
હા,
બસ બસ બસ, હા, એ બટન નહીં દબાવવાનું.
શાંતિ રખીએ, તો એ બટન નહીં દબાના થા. તો હું એમ કહેવા માંગુ છું કે એ વખતે તમે શું વિચાર્યું અને તમારી પોતાની કદાચ કહી શકાય કે મનોદશા શું હતી એમ?
હું એકચ્યુઅલી બહુ એક્સાઇટેડ હતી કે આ ફર્સ્ટ ટાઈમ અમારી એકેડમીમાંથી થઈ રહ્યું હતું કે કોઈ છોકરું બીજી જગ્યાએ લેન્ડ કરે છે, તો હું બહુ જ એક્સાઇટેડ હતી, પણ થોડું નર્વસનેસ પણ હતી કે કઈ રીતે થશે એમ. પણ જે રીતે મેં કહ્યું કે એટીસીની પ્રોપર ગાઈડન્સ અને જે નીચેથી ઇન્સ્ટ્રક્ટર્સ લોકો જે મને પ્રોપર ગાઈડ કરતા હતા એ લોકોની હેલ્પથી એકદમ ઇઝીલી લેન્ડ થઈ ગયું હતું.
આમાં એવું કઈ હોય છે ખરું કે પોતાના ફેમિલી મેમ્બર્સને કોઈ વાર બેસાડીને પછી તમારે ફરવા લઈ જવાના હોય, એવું ઉડાવવાના હોય, એવું કઈ?
હા, જોય રાઈડ અવેલેબલ છે અમારા એરપોર્ટ પર, તો મેં પપ્પાને લઈ ગયેલી હતી
અચ્છા, પપ્પાને જ લઈ ગયા હતા એમ?
જ્યારે મારી ટ્રેનિંગ ખતમ થવા આવી ત્યારે પપ્પાને લઈને ગયેલી હતી.
કેવો અનુભવ રહ્યો? કારણ કે દીકરીના હાથમાં સ્ટેરિંગ હોય અને એ પણ કોઈક એક્ટિવાનું નથી, કોઈ કારનું નથી, સીધું પ્લેનનું છે અને એ વખતે તમે બાજુમાં બેઠા છો, હજુ લાયસન્સ મળ્યું કે નથી મળ્યું એ તમને ખ્યાલ નથી અને તમને લઈને જ્યારે હવામાં ઉડ્યા ત્યારે કેવું લાગ્યું, અનુભવ કેવો હતો?
આમાં આ લોકોના જ્યારે 200 કલાક પૂરા થવાના હોય ત્યારે જોય રાઈડ તરીકે કહેવામાં આવે છે કે પેરેન્ટ્સ લોકોને સાથે પ્લેનમાં બેસાડીને એક રાઉન્ડ લેવાનો હોય છે. એવી રીતે એક એ લોકોનું સિસ્ટમ છે. તેમાં અમે આખું ફેમિલી જવાના હતા, પણ મારી નાની બેબીની એક્ઝામના કારણે અમે બધા નહીં જઈ શક્યા, પણ હું એકલો જ ગયેલો. તો એક દિવસ તો એમ જ વેધર ખરાબ હતું, તો એક દિવસ અમારો નકામો ગયો. પછી બીજા દિવસે વેધર સારું હતું, તો તે દિવસે સવારે પછી સર લોકોએ કીધું કે ચાલો આપણે જઈએ. હવે આગળ મારી બેબી ચલાવતી હોય અને પાછળ હું બેઠેલો હતો, તો એક અદ્ભુત અનુભવ જેને આપણે કહી શકાય કે આ જીવનનો પહેલો અનુભવ આપણો એમ, કે જેની અંદર આપણી બેબી પ્લેન ચલાવતી હોય અને આપણે પાછળ બેસેલા હોય, એટલે ખૂબ જ આનંદનો અનુભવ અને ગર્વનો અનુભવ આપણે કરી શકીએ છીએ.
સાથે જ એ પહેલા તમે કોઈ વાર પ્લેનમાં બેઠા હતા કે એ ફર્સ્ટ ટાઈમ હતું પ્લેનમાં બેસવું?
ના, ફર્સ્ટ ટાઈમ, મારા માટે ફર્સ્ટ ટાઈમ લાઈફમાં પહેલી વાર હું પ્લેનમાં બેઠો હતો અને દીકરી ઉડાવતી.
અને એ પણ પ્લેન તમારી દીકરી ઉડાવતી હતી?
જી જી.
વાહ, ક્યા બાત હે, ક્યા બાત હે. એટલે હકીકતની અંદર પાપા કી પરી અને પાપા કી કરીએ કરી બતાવ્યું અને પપ્પાને ફર્સ્ટ જોય રાઈડની સાથે લઈ ગયા.
હા હા,
તો આ જ પ્રમાણે, જી હા, આજ અમારે સાક્ષાત્કારની અંદર કહેવું હતું, જણાવવું હતું કે દીકરીઓ પણ આસમાન સર કરી શકે છે અને એ આ રાઠોડ પરિવારની દીકરીએ કરી બતાવ્યું છે.
થાય છે.
15 to 20 lakhs જેવું.
હા.
એટલે તમે જુઓ કે એક દીકરી પાછળ પિતાએ કેટલી મહેનત કરી છે, આજે દેખાઈ રહી છે. અને આ જ પ્રમાણે સાક્ષાત્કારની અંદર કંઈક નવું, જી હા, કારણ કે આપણને પણ ગર્વ થાય કે આપણા નવસારીની દીકરી, અને આ એક પ્રેરણા છે, ન માત્ર ઇન્ટરવ્યુ છે પણ એક પ્રેરણા છે એવા માતા પિતા માટે, એવી દીકરીઓ માટે કે જે પોતે કંઈક કરવા માટે આગળ વધવાની ઈચ્છાઓ રાખે છે, આગળ ધપવા માટેની ઈચ્છાઓ રાખે છે, પોતાને સાબિત કરવા માટેની ઈચ્છા રાખે છે. તો એ માતા પિતા માટે અને એવી દીકરીઓ માટે આજનો એપિસોડ ખૂબ મહત્વનો સાબિત થશે, કારણ કે જો દ્રઢ વિશ્વાસ અને સંકલ્પ હોય તો દીકરીઓ પણ આકાશમાં ઉડી શકે છે, એ અમારા નીમાબેન રાઠોડે સાબિત કર્યું છે. અને જો વાત કરીએ તો તમારી લેંગ્વેજની અંદર ડિગ્રીને શું કહેવામાં આવે?
હા,
ફ્લાઇટ
લાઇસન્સને સીપીએલ કહેવામાં આવે, કમર્શિયલ પાયલટ લાઇસન્સ.
એટલે સીપીએલ નીમાબેન રાઠોડ, એટલે કમર્શિયલ પાયલટ જે ખરા નીમાબેન રાઠોડની સાથે આપણે વાતો કરી, એમના પરિવારની સાથે વાતો કરી અને એમના જર્ની વિશેની વાતો કરી. તો આ જ પ્રમાણે સાક્ષાત્કારની અંદર કંઈક નીત નવું અમે આપતા રહીશું. આપ નિહાળતા રહો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત સાક્ષાત્કાર. અને જો તમારી પાસે પણ આવી કોઈ સ્કિલ હોય તો ચોક્કસથી અમને જણાવો, જેથી કરીને ગામને આપણે એક સંદેશો આપી શકીએ, એક મેસેજ આપી શકીએ. એ જ આશા સહ આપ સૌને આજના એપિસોડમાં માટે આટલું જ. નિહાળતા રહો navsari live.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.